નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ બીજી માર્ચ બે હજાર ચોવીસને વાર શનિવાર આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના બજાર ભાવ તમામ માર્કેટ માર્કેટયાર્ડના તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો તો ચાલો ખેડૂત મિત્રો જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ રાજકોટ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા હળવદ ત્રણ હજાર નવસો પચાસ રૂપિયાથી પાંચ હજાર રૂપિયા મોરબી ચાર હજાર એકસો ચાલીસ રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા બોટાદ ત્રણ હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર સાતસો ચાલીસ રૂપિયા સસદણ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા ગોંડલ ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા પાકાનેર ત્રણ હજાર બસો રૂપિયાથી પાંચ હજાર રૂપિયા जेतपुर चार हज़ार एक सौ चालीस रुपया थी चार हज़ार छ सौ पच्चीस रुपया थरा चार हज़ार सौ रुपया थी चार हज़ार सात सौ दस रुपया ऊंझा चार हज़ार रुपया थी, छ हज़ार बसो एकवीस रुपया थरा, तरह हज़ार आठ सौ रुपया थी चार हज़ार छ सौ रुपया पाटण तरह हज़ार तरह सौ रुपया थी, चार हज़ार आठ सौ रुपया राधनपुर चार हज़ार बसौ रुपया पाँच हज़ार पाँच सौ पचास रुपया રાપર ચાર હજાર બસો નેવું રૂપિયાથી ચાર હજાર સાતસો રૂપિયા માંડલ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા જૂનાગઢ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા ભાવનગર ચાર હજાર બસો એકાણું રૂપિયાથી ચાર હજાર છસો એકાવન રૂપિયા અમરેલી બે હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા સાવરકુંડલા ચાર હજાર બસો રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા બાબરા ચાર હજાર બસો નેવું રૂપિયાથી ચાર હજાર નવસો નેવું રૂપિયા કાલાવાર ત્રણ હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર આઠસો સાઠ રૂપિયા મહેસાણા ચાર હજાર આઠસો અગિયાર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા જામનગર બે હજાર નવસો રૂપિયાથી ચાર હજાર નવસો પિસ્તાલીસ રૂપિયા રાજુલા ચાર હજાર સાતસો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા તો ખેડૂત મિત્રો આ હતા અજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટ યાર્ડના ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો તો આજના વિડીયોમાં બસ આટલું જ વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો તો જય જવાન જય કિસાન